સોશિયલ મીડિયામાં કપડાંની દુકાનના પ્રમોશન માટે વીડિયો બનાવવાનો યુવકને ભારે પડ્યું. યુવક યુવતીએ કાપોદ્રા બ્રિજ ઉપર અ, રોડ પર રીલ બનાવી હતી અને કહ્યું હતું કે માફી તો નહીં માંગુ, આવી જાઓ મોરો મોરો. કાપોદ્રા પોલીસ દ્વારા યુવકને કાયદાનો પાઠ ભણાવવામાં આવ્યો હતો. સોશિયલ મીડિયામાં કપડાની દુકાનમાં પ્રમોશન માટે વીડિયો બનાવવાનો યુવકને ભારે પડ્યો. યુવક અને યુવતીએ કાપોદ્રા બ્રિજ પર રોડ પ- પર અ, ગાડી રોકી રીલ બનાવી હતી અને કહ્યું કે માફી તો નહીં માંગુ, આવી જાઓ, મોરે મોરો આવ્યો છે અને પોલીસે મોરે મોરો મારતા યુવક અ, ઢીલો પડ્યો હતો. કાપોદ્રા પોલીસે કાર્યવાહી કરતા યુવકે માફી માંગી. યુવકે કહ્યું કે હવે આ પ્રકારની ભૂલ ક્યારેય નહીં કરું.
આજથી બે દિવસ પહેલાં મેં મારું માર્કેટિંગ કરવા માટે ચીકુવાડી બીચ ઉપર બે વીડિયો બનાવેલો, જેમાં નીચે પેન્ટ પાથરીને વીડિયો બનાવેલો, માર્કેટિંગ કરેલું. આજ પછી હું કોઈ દી જાહેર જગ્યા ઉપર કે લોકોને તકલીફ થાય એવો વીડિયો હું કોઈ દી નહીં બનાવું. અને જે લોકોએ કમેન્ટ કરેલી હતી એને વિરુદ્ધ પણ મેં એક વીડિયો બીજો બનાવ્યો, એની હું માફી માગું છું, જેમાં મેં મોરે મોરો દેવાની વાત કરી હતી. તો આજ પછી બીજાને તકલીફ થાય અને પબ્લિકને તકલીફ થાય એવી વીડિયો હું નહીં બનાવું, એની માફી માગું છું.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.